નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આયુર્વેદિક અનુસાર જ્યારે તમે ઊભા રહીને પાણી પીવો છો ત્યારે તમને પાણીમાંથી પોષક તત્વો નથી મળતા, કારણ કે તે તમારા પેટના નીચેના ભાગમાં જાય છે. હંમેશા આરામથી બેસીને પાણી પીવો, જેથી તમારા પેટ અને આંતરડાને ટેકો મળે અને તે પાણીમાંથી પોષક તત્વો અને ખનિજોને શોષી શકે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક અભ્યાસને ટાંકીને નિષ્ણાતો કહે છે કે પ્લાસ્ટિકની બોટલમાં પાણી ન પીવો. પાણી હંમેશા માટી, તાંબા અથવા સ્ટીલના વાસણોમાં સંગ્રહિત કરીને પાણી પીવું જોઈએ. વાસ્તવમાં બોટલમાં પાણીના પ્લાસ્ટિકના નાના નાના ટુકડા હોય છે, જેનું કદ પાંચ એમએમ કરતાં ઓછું હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વૈજ્ઞાનિકો પાસે વધુ પુરાવા છે કે પરીક્ષણ કરાયેલા લગભગ એંસી ટકા લોકોના માનવ રક્તમાં માઇક્રોપ્લાસ્ટિક પ્રદૂષણ જોવા મળ્યું હતું. આ કણો અંગોને એકઠા થઈ શકે છે, જેના કારણે બળતરા, કેન્સર અને ડીએનએ ડેમેજ થવાનો ખતરો રહે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વારંવાર પાણી પીવાથી તમે તમારી જાતને યોગ્ય રીતે હાઇડ્રેટ કરી શકતા નથી. જ્યારે તમે તેને ઝડપથી ગળી લો છો ત્યારે તે અશુદ્ધિઓને બહાર કાઢવી જોઈએ. તે કિડની અને મૂત્રાશયમાં જમા થાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.